મિત્રો, અમે થઈ ગયા તૈયાર, અમારે જવું છે મેળામાં. આજે છે મેળાનો બીજો દિવસ ને અમે બધા તૈયાર થઈ ગયા છે. સંપલ પહેરવાના બાકી છે. આજે અમારી તુબાડો ધુવાડો ક્યાં ગઈ? અરે મને એની કરાય તુબાડો ધુવાડો એ ધુવાડો છે મારો ધુવાડો.
મેચિંગ મેચિંગ કર્યું મેં અંબે.
Matching matching.
અંબે.
હાલો સીધા મેળામાં. ચોટાણી મેં વરહે દેખાય તમને. જો તે અમે બધા મેળાના હરખ પદુડા. મેળામાં જવું છે તો જવું જ છે, ગમે એ થાય. છત્રી લીધી? છત્રી લેવી જરૂરી છે, કેમ કે ત્યાં આવે છે વરસાદ, ક્યાંક પોરો ખાવા થાય ને છત્રી ઓઢવા થાય.
જલ્દી જલ્દી ટિકિટ કાઢો, જલ્દી જલ્દી ટિકિટ કાઢો. આગળ આવી જાઓ મારા ભાઈ, આગળ આવી જાઓ. અહીંયા બે ટિકિટ આપવા છે. જલ્દી જાઓ, જલ્દી જાઓ, જલ્દી.
હાલો છત્રી મેળો કરવા. આજે જો એવો જ પાછો હે ને મેં અંધાર્યો નટાણે એવો જ મેં પડે હે. આજ લાગે તો મેળો કરવા આવ્યા અને જો આ પીપુડા ચાલુ કર્યા ફરજાય.
આપણ કઈ અમે પકડવા લાગીએ.
હે એવી મજા આવે મેળો કરવાની, એવી મજા આવે કે વાત જ જવા દો. અમે જો હા ને રેવા દે ને, મને બોલવા દે ને કે બોલવા.
છત્રી તૂટી.
અમે છે ને માંડવીના ઓરા મઈ ગયા ને તમે અડી ખાવું આગળ ગરમા ગરમ માંડવીના ઓરા. ને પાછળ હે ને જન્મ જન્માષ્ટમીનો પ્રોગ્રામ ચાલુ થાય. જો હું તમને દેખાડું જીરી. ઓલા માંડવા બાંધ્યા ને એની પાસે જ અમે બેઠા હે. એમાં અસલનું રૂપારું મટકું જ બાંધ્યું. આગળ આઠ વાગે ને એટલે ઓલો કામ કેવાય આઠ ઓલું હોય ને કે કાનુડાનો જન્મ થાય ને ઈ ઈ પ્રોગ્રામ ચાલુ થાય. બધા મને જ જોવે કે એવડા કે ને છોકરા લઈને મેરો કરવા આવી આ.
કાનુડા જન્મ થાય તો કાઢવા દે ને.
ભલે ને જોવે કામ મેરો જ કરવો જોઈએ ને.
કાલથી બધી નાઈ ના આવો એટલે વરસાદ નો આવે.
જો મેં કેવો અંધાર્યો.
ઓલો ખાઈને વયું જાવ. ઓલી છત્રી જોઈ
આ ચકુબાઈ
તો પછી કયો એ વાર્યો કા જો જાય તમે સૂટ ગમતું હતું ને ઈ જો જવું.
મેળો કરવા આવું, મેળો કરવા આવ્યું. એટલો મેં કર્યો ને કે આખો મેળો ખાલી થઈ ગયો. અમે વૈધા રિક્ષા નથી ચડતી. જો ફૂલ વરસાદ આવ્યો અટાણે.
કોઈ નાઈ નતા આવતું કાયમ એટલે
શું આના કે મેળામાં કોઈ નાઈ નતા આવતું નથી. મેઘરાજા નારાજ થઈ ગયા. તો મેઘરાજા હે ને કાયમ બધી નવરાવે.
તો કાયમ બધી નાઈ ના આવો ને. ભાઈને ફોન કરો ને.
હા હે તાકી ભીંજાઈ ગઈ. આમાં તુબા છે ને આખી આખી કોરે કોરી છે. હે
એ ધૂળતા જોઈ.
ત્યાં હે ને એસટી વાળો રોડ હે. તમને ખબર છે ને મેળા ઉપર આ રોડ ઉપર કેટલી ટ્રાફિક હોય, એને બદલે જોલાટાને કોઈ નંબરે ખાલી હે ને કલાક એક આવ્યો પણ બધું માણું હે ને છીણું વીણું થઈ ગયા. અમારે છીણું વીણું થવું હતું પણ અમારી પાસે છે ને છત્રી હતી ને તમે સાના મુના બધા હે ને લપાઈને બેસી ગયા. હવે જો બધા ઘેરે જઈએ અમે. તુબા ક્યાં ગઈ? આ હે અમારી તુબા. આ છે અમારો મેળો, છત્રી મેળો. બાપા લઈ આવું મેળા કરવા આવતાની સેટે પલેથી ધક્કો ખાતાની ધક્કો પડીએ માથે. અને આંબાલાલે છે ને આ બિચારે આગાહી દીધી હતી કે હાઈતમ આઠમ પર મેળો આવી હતી. આગાહી સાચી પડી.
મેરા હું વરસાદ
હા, હું તો એક કામ બોલું મારા ધડાઈ નથી રહેતા, ભૂલાઈ જાય. જો એક હાથે મેં છત્રી કપડી, એક હાથે હે ને મોબાઈલ કપડો, એટલે જીખે ને ભૂલાઈ જાય.
એ કઈ વાતું કરું.
એક હાથે વાતું કરું એટલે આમ હેઠું જવું પડે. મારું ધ્યાન મોબાઈલમાં હોય, મારું ધ્યાન આમ રોડ ઉપર હોય. તે કોક મને ક્યાંક મારી દીધે ને તો કહે કે મોબાઈલમાં બાઈનું ધ્યાન હતું તે જઈ પડી હેઠી, બે ગોથાકિયા ખાઈ ગઈ.
મને મારામાં જ ખરી માથામાં ચાલો દાદા મારે વાયા કરી કે માથામાં.
આમાં જ્યાં રોશન કાકી ભૂતી ગયા બધા. હા, આ રહી મારી છોકરી.
હાલે તાલો ઠારીએ ને કાંઈ
ના ના છે ના ના.
થાય.
ઓઢાડ્યું.
જાડા જાડા જ પહેરાવી દીધા તો.
ના ના, ઓઢાડ્યું મેં એને, છત્રી ભેગી દીધી અમે.
બંધ કરો ને.
શું વાત કરો?
નતું તારો, નતું તારો.
કિનો ફોન છે?
એ કોઈ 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 રાયડું નાખો મારી પર.
મામા.
તમારે ત્યાં ઘરના કોઈ.
આ બંધ કરો.